નમસ્કાર નિવૃત્ત પેન્શનર મિત્રો અને કર્મચારી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી મોટી માહિતી સાથે જોડાઈ રહ્યા છીએ જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે વર્ષોથી બાકી પડેલી બે મહત્વપૂર્ણ માંગણીઓને સીધો અસર કરે છે. આ માંગણીઓને આખરે સરકારે સ્વીકારી લીધી છે અને હવે આગળ શું થશે તેની સંપૂર્ણ વિગત આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી ખાસ જોજો એવી મારી દિલથી વિનંતી છે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો ચાલો મિત્રો, આજનો વિષય શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ આઠમા પગાર પંચ વિશે. તો ઘણા સમયથી કેન્દ્રીય કર્મચારીઓ તથા નિવૃત્ત પેન્શનરો આ પંચની રાહ જોઈ રહ્યા હતા. તાજી માહિતી પ્રમાણે સરકારે ખાતરી આપી છે કે આ કમિશનની રચના હવે ટૂંક જ સમયમાં કરવામાં આવશે. સરકારનું સ્પષ્ટ કહેવું છે કે કર્મચારીઓના પગાર, ભથ્થા તથા પેન્શનમાં સુધારો સમયસર લાગુ થાય તે માટે જ આ પગાર પંચની પ્રક્રિયા ઝડપથી શરૂ કરવામાં આવશે. મિત્રો, આઠમા પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓ તથા પેન્શનરોને એક મોટો લાભ થશે. મિત્રો, ફક્ત મૂળ પગાર જ નહીં પરંતુ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને અન્ય ભથ્થાઓના માળખામાં પણ મહત્ત્વના ફેરફારો જોવા મળશે. અને મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો સરકાર સમયસર પંચની રચના કરે છે તો તેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. આનો સીધો લાભ પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓને અને સાહીઠ લાખથી વધુ પેન્શનરોને મળશે. મિત્રો, અહીં ખાસ નોંધનીય વાત એ છે કે સરકાર ફક્ત કાગળ પર નથી રહી. ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારો સાથે ચર્ચા શરૂ કરી દીધી છે અને ટૂંક જ સમયમાં આયોગની રચના અને સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. તથા મિત્રો, તાજેતરમાં જ સરકારી કર્મચારી ફેડરેશનના પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય રાજ્યમંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહને મુલાકાત કરી હતી. આ બેઠકમાં આઠમા પગાર પંચ ઉપરાંત અનેક મહત્વના મુદ્દાઓ ચર્ચા કરવામાં આવ્યા હતા. મિત્રો, એ બેઠકમાં કર્મચારીઓએ સરકાર સમક્ષ કેટલીક માંગણીઓ મૂકી હતી, જેમાં અમુક માંગણીઓ મુખ્ય હતી જે હું તમને જણાવી રહ્યો છું. તેમાં આઠમા પગાર પંચની વિલંબિત રચના તથા એનપીએસ એટલે કે ન્યૂ pension scheme રદ કરીને OPS એટલે કે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવી, તેમજ કોરોના સમયગાળા દરમિયાન અઢાર મહિનાના જે મોંઘવારી ભથ્થાની ચૂકવણી બાકી છે તેને જલ્દીથી ચૂકવી દેવું, તેમજ પ્રમોશનનો સમય ઘટાડવો અને હોસ્પિટલોમાં કેશલેસ સારવારની સુવિધા તેમજ સંયુક્ત સલાહકાર મશીનરીની નિયમિત બેઠક, તમામ વિભાગોમાં એક સરખા ભરતી નિયમ અને સીસીએસ નિયમ ઓગણીસો બોતેરમાં સુધારા કરવા અંગેની મુખ્ય માંગણીઓ મૂકી હતી. આ તમામ મુદ્દાઓ સરકાર સમક્ષ મુકાયા બાદ કેટલીક બાબતો પર સરકારે સકારાત્મક પ્રતિભાવ પણ આપ્યો છે. ઉદાહરણ તરીકે, પ્રમોશન સંબંધિત બાબતોમાં આઠમા પગાર પંચની રચના બાદ ચર્ચા છે. મિત્રો, હોસ્પિટલોમાં કેશલેસ સારવાર વિષય આરોગ્ય મંત્રાલય સાથે ઉઠાવવામાં આવશે. તેમજ સલાહકાર મશીનરીની બેઠકો અંગે મંત્રાલયોને પહેલેથી જ સૂચનાઓ આપી દેવાઈ છે. તેનો અસરકારક અમલ થવો જોઈએ. મિત્રો, આ સમગ્ર પ્રક્રિયામાં સૌથી મોટી આશા છે કે બે હજાર છવ્વીસથી નવી ભલામણો લાગુ થશે અને કર્મચારીઓ તેમજ પેન્શનરોના જીવનમાં રાહત આવશે. વર્ષો જૂની માગણીઓ હવે સરકાર સ્વીકારી રહી છે, એ એક સકારાત્મક સંકેત છે. મિત્રો, અંતે ફરી એકવાર યાદ અપાવી દઉં કે આઠમા પગાર પંચ વિષય પર સરકાર ગંભીરતાથી આગળ વધી રહી છે અને ટૂંક જ સમયમાં તેની સત્તાવાર જાહેરાત થવાની છે. એટલે આવનારા સમયમાં પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટો બદલાવ જોવા મળશે. તો મિત્રો, આજે આપણે જોઈ લીધું કે સરકાર આખરે વર્ષોથી બાકી પડેલી બે મહત્વપૂર્ણ માંગણીઓને સ્વીકારતી નજરે પડી રહી છે. એક તરફ આઠમા પગાર પંચની રચના અને બીજી તરફ પેન્શનરો તેમજ કર્મચારીઓની અન્ય મૂળભૂત માંગણીઓ છે. હવે જો સરકાર સમયસર પગલાં લેશે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને સીધો લાભ મળશે. પરંતુ મિત્રો, અહીં એક મહત્ત્વની વાત એ છે કે હજી સુધી આ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ સરકારના સંકેતો ખૂબ જ મજબૂત છે. એટલે આપણે સૌએ આશા રાખવી જોઈએ કે આ નિર્ણય હવે વિલંબિત નહીં થાય અને કર્મચારીઓ તથા પેન્શનરોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પેન્શનરો માટે આ ફક્ત પૈસાની વાત નથી, પરંતુ ગૌરવ, સુરક્ષા અને વર્ષો સુધી આપેલી સેવા માટે મળતી ન્યાયસંગત કદરની વાત છે. જે વ્યક્તિએ જીવનનો મોટો હિસ્સો દેશ અને સમાજની સેવા માટે આપ્યો છે, તેને નિવૃત્તિ બાદ સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. મિત્રો, હવે સમય છે આપણે બધાએ મળીને સત્ય અને સચોટ માહિતી ફેલાવવી જોઈએ. અફવાઓમાં નહીં ફસાઈએ, પરંતુ સરકારના સત્તાવાર નિર્ણય પર જ વિશ્વાસ રાખવો જોઈએ અને નજર રાખવી જોઈએ. અને મિત્રો, અહીં એક ખાસ મુદ્દો સમજવો એ જરૂરી છે કે પેન્શનરો માટે આ ફક્ત પૈસાની વાત નથી, આ ગૌરવની, સુરક્ષાની અને વર્ષો સુધી દેશ અને સમાજની સેવા કર્યા બાદ સન્માનપૂર્વક જીવવાનો અધિકાર મેળવવાની છે. મિત્રો, હવે જોવાય તો બે હજાર છવ્વીસથી શરૂ થનારા પરિવર્તનો કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં કેવી રીતે અસર કરશે? તો મિત્રો, પગાર અને પેન્શનમાં વધારો થવાથી નિવૃત્તિ પછી પણ વધુ સુરક્ષા મળશે. તેમજ મોંઘવારી ભથ્થાના નવા માળખાથી મોંઘવારીનો સામનો સરળ બનશે તેમજ OPS પુનઃસ્થાપિત થવાની શક્યતા છે, એટલા માટે લાંબા ગાળાની આર્થિક સ્થિરતા પણ જોવા મળશે અને કેશલેસ સારવાર શરૂ થવાથી આરોગ્ય સંબંધિત તમામ ચિંતાઓ દૂર થઈ જશે. મિત્રો, આ બધા મુદ્દાઓ એકસાથે અમલમાં આવશે તો કરોડો પરિવારોને ફાયદો થશે. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરી તેમાંથી સ્પષ્ટ થાય છે કે સરકાર હવે ગંભીરતાથી આગળ વધી રહી છે. હા, હજી રસ્તો લાંબો છે, પરંતુ આશા હવે જીવંત છે. મિત્રો, અંતે હું એક જ વાત કહું છું, આ લડત ફક્ત કર્મચારીઓ કે પેન્શનરોની નથી, આ લડત છે સન્માનપૂર્ણ જીવનની. વર્ષો સુધી દેશ માટે કાર્ય કર્યા બાદ નિવૃત્ત જીવનના સુરક્ષા અને ગૌરવ મળવું એ આપણો હક છે, કોઈ પણ ઉપકાર નહીં. મિત્રો, આઠમું પગાર પંચ ફક્ત એક કમિશન નથી, પરંતુ લાખો પેન્શનરો અને કર્મચારીઓની આશા છે. જો સરકાર આ વખતે સમયસર અમલ કરે છે તો બે હજાર છવ્વીસથી દરેક ઘરમાં ખુશીનો માહોલ જોવા મળશે. તો મિત્રો, ચાલો આપણે સૌ સાથે મળીને આ આશાને જીવંત રાખીએ, સાચી માહિતી ફેલાવીએ અને સરકારના નિર્ણય પર નજર રાખીએ. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા પેન્શનર મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીં તમને મળશે પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ સંબંધિત તાજી અને સચોટ માહિતી સૌથી પહેલાં. ફરી એક નવા અપડેટ સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને પેન્શનરોના હક માટે અવાજ ઉઠાવતા રહો. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને જય ભારત.